ગુજરાત સરકાર દ્વારા ડભોઈ તાલુકાના અકોટી ગામે ઉચ્ચતર માધ્યમિક શાળા ફાળવવામાં આવી હતી જે અંતર્ગત ડભોઈ તાલુકાના અકોટી ગામે ચાલુ સત્ર માટે ધોરણ નવના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો સાથે આગામી સમયમાં ધોરણ બાર સુધી શાળામાં પ્રવેશ શરૂ કરવામાં આવશે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં મંજૂર થયેલા નવીન શાળાની બિલ્ડિંગ લગભગ ત્રણ કરોડના ખર્ચે તૈયાર થનાર છીએ જેનો સીધો લાભ ડભોઈ તાલુકાના મેવાસના ગામના વિદ્યાર્થીઓને મળશે આ પહેલા મેવાસના બાળકોને ભણવા માટે ડભોઈ તથા ચાણોદ સુધી જવું પડતું હતું જેથી ઘણા વર્ષોથી મેવાસના ગામ લોકોની માંગ હતી કે તેઓના બાળકો માટે સરકારી માધ્યમિક શાળા શરૂ કરવામાં આવે જે માંગણીને ધ્યાનમાં રાખી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ સરકારમાં રજૂઆત કરતા ગુજરાત સરકાર દ્વારા ચાલુ વર્ષથી સરકારી માધ્યમિક શાળાની મંજૂરી આપવામાં આવી હતી જે સંદર્ભે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે શાળાનું લોકાર્પણ કરી ધોરણ નવના ના વિદ્યાર્થીઓને પ્રવેશ કરાવ્યો હતો તાલુકાના મેવાસ પટ્ટામાં એક પણ માધ્યમિક શાળા નહીં હોવાથી અહીંના ગામોના બાળકોને ડભોઈ અને ચાનદ સુધી અભ્યાસ માટે જવું પડતું હતું સરકારે જે હમણાં એકસો બાસઠ જેટલી શાળાઓને મંજૂરીઓ આપી વડોદરા જિલ્લામાં ચાર માધ્યમિક શાળાને મંજૂરી આપી એમાંની એક ડભોઈ તાલુકાની અકોટી આજે એનું વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે આજથી શાળામાં બાળકો ધોરણ નવમાં અભ્યાસ કરતા થવાના છે આવતા વખતે દસમી ધોરણ પણ અહીંયા ચાલુ કરવામાં આવશે અને અહીંયા બાર ધોરણ સુધી વિદ્યાર્થીઓને ભણવાનું મળે એવી વ્યવસ્થા સરકાર દ્વારા કરવામાં આવશે જ્યારે હું બે હજાર સત્તરમાં ઇલેક્શન લડવા આવ્યો ત્યારથી અહીંના લોકોની આ એક જ માગણી હતી કે અમને માધ્યમિક શાળા આપો જેથી અમારા બાળકોને અભ્યાસ અર્થે બહાર ના જવું પડે આજે એમની લાગણીને માગણી પૂરી થઈ છે હું એમના પ્રતિનિધિ તરીકે સરકારનો પણ આભાર માનું છું અને અકોટી અને આજુબાજુના ગામોના તમામ નાગરિકોને અભિનંદન પણ પાઠું છું